ગુજરાતમાં ઠેર ઠેર ગેરકાયદે દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. તેવામાં અમદાવાદના ઓઢવ વિસ્તારમાં પણ સરકારી જમીનો પર ખડકેલા બાંધકામો દૂર કરીને વિશાળ જગ્યા ખાલી કરવામાં આવી છે. પરંતુ આ બધાની વચ્ચે 12 મકાનો એવા છે જ્યાં AMCના અધિકારીઓએ અન્યોના મકાનોની નોટિસ તેમના રહેણાંક પર ચોંટાડી ગયા છે અને મકાનો ખાલી કરવાનું કહી ગયા છે.
સમગ્ર ગુજરાતની અંદર ઠેર ઠેર ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી તંત્ર દ્વારા ચાલી રહી છે, ત્યારે અમદાવાદના ઓઢવ વિસ્તારમાં પણ એક એવો વિસ્તાર છે કે જ્યાં દબાણ હટાવની કામગીરી થઈ રહી છે, પરંતુ અહીંના જે રહીશો છે તેમનું કહેવું છે કે અન્ય લોકોના મકાનની નોટિસો અમારા મકાનમાં ચીટકાડીને, નોટિસ બજાવીને અમારા મકાન પણ પાડવાની એ લોકો કવાયત કરી રહ્યા છે. ત્યારે એ વિસ્તારના રહીશો આપણી સાથે છે, એમની સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું. શું મુદ્દો છે, શું મુદ્દો છે, કઈ રીતે તમને નોટિસો આપેલી છે અને ક્યારે મકાન પાડવાના છે?
આ નોટિસ આવી હતી વાસી ઉત્તરાયણના દિવસે, રજા હોય ત્યારે, કે 15 તારીખે, કે નોટિસવાળા આવ્યા ભાઈ કે બહાર આવો, કે શું કે આ નોટિસ છે તમારી.
15 તારીખ.
તો અમે નામ વાંચ્યું કે ભાઈ આ નોટિસ અમારી નથી, આમાં નામ તો કોઈ બીજા કોઈનું લખેલું છે. તો કે ભલે ગમે તેનું નામ લખેલું રહ્યું. અમે કીધું ભાઈ આ પાછળની સાઈડમાં છે કોઈ, તમે આપી આવો ત્યાં જઈ. ના, આ તમે આપી આવજો, અમે નહીં આપીએ, આ નોટિસ છે, તમારે બી આ ઘર ખાલી કરવું પડશે અને અહીંયા દબાણ આવવાનું છે, રોડ નીકળવાનો છે.
કોના નામની નોટિસો આવેલી હતી?
નામની તો હવે બી લઈ લખ્યું છે ને, ઝવેરબેન રામજીભાઈ,
ઝવેરીબેન. હા, ઝવેરીબેન ભાઈ, એમના
હા,
એમના
નામની નોટિસ
તો એ કોણ છે?
નામની નોટિસ છે.
ઝવેરીબેન તમે છો?
એ પાછળ રહે છે બધા,
એ પાછળ ના રબારી છે, એ પાછળ રહે છે. હા, પાછા
પાછળ રહે છે અને તમારા મકાનમાં ચીટકાડેલી નોટિસ.
હા, અમારા
અમારા મકાનમાં ચોંટાડીને જતા રહ્યા અને કે આ બધાને લાગતું, અમે કીધું કે ભાઈ અમને ના થાય, તો કે બધાને લાગતા વળગતા થશે આ નોટિસ તમારે.
લાગતા વળગતા આવી ગયા હશે.
બરાબર. તો આ જે પુરાવાઓ છે,
એટલે
અમારી જોડે બધા પુરાવા બી છે.
હા, શું પુરાવા શું કહે છે કે આ મકાન તમારા છે, તમારા નામના છે?
હા, અમારા નામના જ છે. અમે બધા પૈસા બી ભરેલા છે, ટેક્સ બી બધું જ અમે ભરીએ છીએ અને બધી જે જમીન ફાળવણી હતી એના પૈસા બી અમે ભરેલા છીએ.
કેટલા વર્ષથી તમે રહ્યો છો અહીંયા?
અમે 25 20 45 વર્ષથી રહીએ છીએ અહીંયા.
ઓઢવના કયો વિસ્તાર કહેવાય?
આ ભવાનીનગરનો ટેકરો કહેવાય.
ભવાની ટેકરો કહેવાય.
ટેકરો કહેવાય. હા,
તો તમને જ્યારે નોટિસ આપી, તમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા રાખવાની કઈ રહેવાની?
કોઈ એટલે કોઈ કીધું નથી અમને કે કશું જ, કોઈ અમારી વાત જ સાંભળવાની માંગતું, બધું કે પડી જ જશે એમ જ કહે છે અમને. તમે તમારી રીતે સામાન નીકાળી લેજો કે પડે બધું ખંચી નાખીશું એવું કહી દીધું છે અમને.
બરાબર.
ફોટા બી પાડી લીધા મકાનના. મકાન છે બીજાના નામનું, નોટિસ આવી છે બીજાના નામની, એનો મકાન નંબર પણ બીજાના નામનો છે અને બીજાના ઘરે લગાવી કાઢી છે આવી.
નોટિસ કેટલા કેટલા મકાનો છે એવા?
અહીંયા મારા 12 મકાન છે.
એટલે બારે બાર મકાનને નોટિસ આપેલી છે.
હા, બારે બાર મકાનને નોટિસ આપી છે.
બરાબર.
હા
જે મૂળ મકાન માલિક છે એમને નોટિસ ના આપતા કોઈ બીજાના નામની નોટિસો તમારે, શું કહેશો તમે?
હા, બીજા. હા,
હવે અમે તો ભણેલી નહીં સાહેબ. આ નોટિસ લગાવી અને ફોટો પાડ્યો સાહેબે, લગાવી ફોટો પાડીને જતા રહ્યા. તો મેં કીધું સાહેબ, અમારા ઘરે છે ને નોટિસ લગાવો, અમારા કાયદેસર મકાનો અને અમારા રોડમાં આવ્યા હતા તો કટિંગ થઈ ગયેલા છે, તો કેમ તમે ફેર લગાવો નોટિસ? તો કે કઈ અભરું નહીં, હું તોડી નાખીશ છે, એવી મને ધમકી આલીને જતા રહ્યા. તો મને એ દાડે તાવ ચડ્યો તો મને મુકાયેલું મારે, તો મને બે ભાન થઈ છે. છોકરી મારી આવી તરત દવાખાને લઈ ગઈ.
આ નોટિસના
અત્યારે આવીને દવાખાને લઈને ગઈ અહીંયા કંઈક અને હજુ એક મહિનો જ થયો બાયપાસ કરાય. હા ના થાય, મારા મમ્મીને કંઈ થઈ જાય તો કંઈ સરકાર જવાબદાર લે જ, કંઈ બી થઈ જાય. એ એકલે જ ઘર હતા મારા મમ્મી. તો ફોન આવ્યો, આજુબાજુવાળા મને ફોન કર્યો કે તમારી મમ્મીને આવું થઈ ગયું છે ને આ નોટિસ લગાઈ ગયા છે, અને તમે તાત્કાલિક હું દવાખાને લઈને ગઈ.
શું તકલીફ શું પડી રહી છે? આ નોટિસ આવી ગઈ છે, હવે ઘર ખાલી કરવાનું
ખાવાનું પીવું કશું જ નથી.
ખાવાનું નહીં ગમતું,
બધાને એમ જ છે કે હવે અમે ઘર વગર જઈશું ક્યાં?
ક્યાં જઈશું અમે? મારા તો 4 છોકરીઓ છે.
અમારું ઘર, અમે બધા નિરાધાર થઈ જઈશું.
બેટી ભણાવો બેટી બચાવો એવું કે બધા 4 છોડે લઈને હું ક્યાં જઈશ એવું થઈ રહ્યું અત્યારે. કે મારે કે છોકરીઓ કે ભણાવો બેટી બચાવો બેટી બચાવો, 4 છોડીઓ મારે ક્યાં લઈને જવાનું હવે?
બરાબર છે, પરીક્ષાનો પણ માહોલ છે, તો
ચા અત્યારે પરીક્ષા બી ચાલે છે.
શું કહેશો તમે?
અમે અત્યારે બાળકોને પરીક્ષા બી છે અને ઉપરથી આ ટેન્શન બી છે. હવે ભણાઈએ એમને ટેન્શન અપાઈએ કે શું કરીએ, અમને એ જ નહીં ખબર પડતી. આજે કે અમારા બાળકો ખુદ બી રોવા નહીં ખાતા 4 દિવસથી એ લોકોએ, કે અમે ભણીએ કે પછી મકાન ખાલી કરીએ કે ક્યાં ગોતવા જઈએ મકાન અમે.
શાળામાં 4 છોડીઓ, શું કરીશું અમે?
અમને મકાન અપાવો બસ સાહેબ, અમારે તોડવા તો તોડી દો, અમને વિનંતી કરી, અમને મકાન અપાવો, બસ એટલું અમે કહેવા માંગીએ છીએ.
બસ અમને મકાન લાવો, ગમે તે કરો, અમને અમે દલિત છીએ એટલે અમને આવી હેરાન કરે છે.
શું કહેશો તમને નોટિસ?
મારી બે છોકરીઓ છે, એક 10મામાં ભણે છે, એક 8મામાં ભણે છે. એ છોકરીઓને બેને એક્ઝામ ચાલે છે. અત્યારે મારે એ છોકરીઓને શું કરવું? સ્કૂલની તૈયારી કરાવી કે અને શું મારે ઘર ગોતવા જવું? શું કરવું? તમે એમ કહો છો, સરકાર એમ કહે છે કે બેટી ભણાવો, બેટી બચાવો, બેટી આગળ વધાવો, તો બેટીને તો ઘર તો છે ને, ક્યાં ભણાવવા જવું, કઈ સ્કૂલમાં જવું? ઘર જ ના હોય તો છોકરીઓને ક્યાં મૂકવાની, ક્યાં જવું? અમે છોકરીઓ સંભાળીએ કે કામે જઈએ, ક્યાં ભણાવીએ, શું કરીએ?
પણ તમને મકાન ખાલી કરવાની નોટિસ આપેલી કે તમને મકાન પડી જશે, પણ કોઈ વૈકલ્પિક
હા, ના, અહીંયા જ છે મારે કઈ, હા,
એ સાહેબ અમને ધમકી
વ્યવસ્થા?
કઈ જ નહીં, કઈ જ નહીં.
આપી ગયો.
ખાલી એમ કે તમારું પડી જશે. શું કારણ? પડવાનું કારણ તો હોવું જોઈએ ને. શું
શું
શું કહેશો બેન તમને?
કારણ?
અમે બસ બીજી માંગણી નહીં નાખતા, અમારે મકાન જોઈએ પછી અમે ઘર ખાલી કરીએ, ત્યાં સુધી અમારું ઘર ખાલી કરી નહીં શકીએ સાહેબ. કેમ કે આજે અમને કોઈ મકાન આપવા તૈયાર નથી. મકાનવાળા એમ કહે કે 10,000 ડિપોટી આલો, 5,000 ભાડું આપો, તો અમે લાવીએ ક્યાંથી? રાતે 3 વાગે અમે કાગર ગાભા વેણો જઈએ, સવારે આવીએ ત્યારે વેચીએ, ત્યારે તો અમે ખાધા પીધા જ ભેગા થઈએ. અને છોકરાને અમે 5-5 હજાર પગાર મેં ફેક્ટરીમાં જાય છે, શું અમારું વરે તે અમે બધું કામ કરીએ? એટલે અમે આ સુવિધા અમને આપો, પછી જ તમે આ કાર્યકર કરો, અમારો બચાવ કરો, બસ બીજું કોઈ અમે માંગણી નાખતા નહીં.
મોટા ભાગના અહીંયા મજૂર લોકો છે, મજૂર વિસ્તાર છે અને ત્યાં નોટિસો આપેલી છે. અન્ય પણ રહીશો આપણી સાથે જોડાયેલા છે, એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. શું કહેશો તમે?
પહેલાં મકાન આપો પછી પાડો. પહેલાં મકાન આપવું પડે, ક્યાં લઈને જવાના બાળકોને?
તમારા ઘરે આવેલી નોટિસ?
હા, નોટિસ આવેલી છે, ટેકરા પર જ છે.
ક્યાં રહ્યો છો તમે? ટેકરા પર જ રહ્યો છો? કેટલા વર્ષથી રહ્યો છો તમે?
હા, એ 40-45 વર્ષથી છે.
40-45 વર્ષ. શું નોટિસ આવેલી છે?
ખાલી કરો, પાડી દે, સુબરને પાડી જ દે, લુઝર લાઈન પોલીસ આવીને કબજો કરીને.
તો કઈ કોઈની વાત તો સાંભળતા નહીં, ડાયરેક્ટ પાડી દે છે. એટલે આપણે આડા જઈએ તો પોલીસ વાળા દંડ મારવા આવે.
હા,
સામાન્ય નહીં લેવા દેતા. અને સાહેબ જો અહીંયાના નામની કોઈ નોટિસ નહીં, અમારા નામની રબારીના નામની નોટિસ છે. અહીંયા કોઈ રોડની માંગ નહીં. પાછળનું નેડ્યું હતું એ ખુલ્લું કરવાનું હતું અને અહીંયા નોટિસો અમને પકડાઈ. અમે ક્યાં જઈએ? અમારા ત્રણ ત્રણ ચાર ચાર બાળકો છે. અહીંયા અમારા મકાન ત્રણ ત્રણ વખત કપાતમાં જતા રહ્યા. હવે થોડું થોડું મકાન છે, એમાં અમારો ગુજારો કરીએ. અમે થોડું થોડું કરીને અમે અમારા ઘરના બાંધકામ કર્યા. અત્યારે અમને કાઢો હતો, અમે પબ્લિક જઈએ ક્યાં? બસ
પણ જ્યારે નોટિસ બજાવવા આવેલા કે તમારા નામની નોટિસ હતી નહીં, તેમ છતાં તમે શું કામ
જબરજસ્તી આપી, જબરજસ્તી નોટિસ આપી લગાવી, જબરજસ્તી લોકો નોટિસ લગાવી અમારા ઘરે.
જબરજસ્તી એમના નોટિસ લગાવી અમારા ઘરે. અમે કોઈ માંગ નથી અમારી, આ રોડની બી માંગ નથી. અહીંયા કોઈ રોડ નહોતો, અહીંયા પાછળ નેડ્યું હતું. અત્યારે અહીંયા રોડ પાડ્યો છે. અમારા ગરીબની બધાને હટાઈ અને અત્યારે હને જબરજસ્તી એમને કાઢવા માટે મથી રહ્યા. અમને કોઈ બી સુવિધા આપો. અમે અહીંયા ક્યાં જઈએ, ક્યાં રહીએ? અમારા ચાર ચાર બાળકો 10-10 ફૂટના મકાનમાં અમે દેવા કરી કરી અને અત્યારે છોકરાઓ લઈને રહીએ.
કોઈ અમારા ચાર સોળે ચાર
અમને ગમે તે કરીને અમને સુવિધા આપો મકાનની, બસ.
અમે
તમે માંગણી કરેલી કે ભાઈ જેના નામની નોટિસ છે તેમના ઘરે જઈને ચીટકાડો, તમને એના કોઈના ઘર બતાવેલા કે એવું કંઈ ખરું?
કશું જ અમને એવું નથી કીધું. અહીંયા એ આયા કે પાછળ જગ્યા નથી કે જવાની, તમારા અમારા ઘરે નોટિસ લગાવી કારણ કે આ તમારા નામે આપી દીધી કે લાગતા વગતા કહેવાય તમે તો. હવે અમે કેવી રીતે લાગતા વગર કહેવાય એમના, એવી તમને નોટિસ આપી દીધી છે.
હા, અમે આ 40 વર્ષથી રહીએ સાહેબ, પણ આના આ અમને મકાન જોઈએ. અમારા મકાન પાડે તો અમે રહીએ ચા.
આ રોડની કોઈ માંગણી જ નથી અહીંયા, કોઈ રોડની માંગણી નથી.
રોડની કોઈ માગણી જ નહીં. અમે કહીએ છીએ પણ એ કોઈ ભાઈ સાંભળતા જ નહીં કે મોટા સાહેબ કને જાઓ. અમારે તો સાહેબ અમે મકાન જોઈએ, અમે કાગળ ગાભા વેણવા જઈએ તો અમે ચા જઈએ પછી?
ત્રણ ત્રણ ચાર ચાર વખત કટિંગ થઈ ગયા અહીંયા, કોઈ જરૂર જ નહીં.
અમને કોણ હાલે? અમે આ 4 વખત તો અમારે કટિંગ થઈ ગયા, તો અમે જઈએ ચા?
બસ સાહેબ, અમે મકાન રહેવા માટે આપો. મકાન અમારે જોઈએ ને રહેવા માટે. તમે પાડીને રોડ ઉપર અમને કરી દીધા તો અમારે રહેવાનું કઈ? છોકરાઓ સ્કૂલ જાય, આ બધું બગડતું નહીં, અમારે ક્યાં જવાનું?
ત્રણ ત્રણ દિવસથી મકાન માટે ગોતીએ, કોઈ ભાડે બી મકાન
એટલે મકાન મળતા નહીં.
મકાને ભાડે નહીં આપતું અત્યારે.
નથી મળતું, કોઈ ભાડે મકાન બી નહીં આપતું. અત્યારે સરકાર અહીંયા આવીને બુલડોઝર ફેરવે તો અમે બાળકો લઈને ક્યાં રહીએ? રોડ ઉપર રહીએ. અમારી કોઈ તો સુવિધા જોઈએ ને. અહીંયા અમારા નામની નોટિસ હોય ને તો પાડે તો બરોબર છે, પણ અમારા નામની કોઈ નોટિસ નહીં.
હવે 4 સોળે 4 સોળે લઈને જવાનું જ છે.
અત્યારે મકાન પાડવા આવ્યા, સરકારને પહેલા કહો કે અમારા નામની નોટિસ આપે, અમને મકાનની સુવિધા આપે અને પછી પાડે.
પેલા મકાન અમને મળે તો જ અમે મકાન ખાલી કરશું, કે અમે મકાન નહીં ખાલી કરીએ, ગમે તે થશે. મકાન મળશે તો જ અમે ખાલી કરીશું, ન કે અમે મકાન નહીં ખાલી.
હા, અમે અહીંથી હટવાના નથી.
હવે 4 સોળે લઈને અંદર રહીશું, ગમે તે ભલે મારી નાખો તો તમે મારી નાખજો.
બસ ભલે પછી એ ધમકી હશે ને કે બુલડોઝર ફેરવી દેશું તો વાંધો નહીં, અમે મરવા તૈયાર હો, પણ અમે નહીં હટીએ.
બુલડોઝર ફેરવો તો 4 સોળે લઈને બુલડોઝર અંદર હુઈ. હા, નહીં, ગમે તે થશે, 4 સોળે લઈને હું તો અંદર જ રહેવાની. બુલડોઝર ફેરવવું હોય તો ફેરવી નાખજે. પછી સરકારને કોઈ મતલબ નહીં કે બેટી બચાવો બેટી પઢાઓ, કોઈ મતલબ જ નહીં.
અમે બે ઘર થઈ ગયા એના કરતા ભલે કોઈ ફેરવી દે.
હે, આ મરવા જ માગીએ અમે. આ મરશું પણ અમે મકાન નહીં ખાલી કરીએ. અમારી માંગણી એટલી જ છે કે અમે મકાનમાં મરશું પણ અમે બીજે જઈને જઈએ, કાં તો અમને બીજા આપો.
બસ અમારી માંગણી એક જ છે. અમે આમ જ મરશું, મરશું તો આમાં, જીવશું તો આમાં, અને નહીં આ મરીએ મારવા માંગતા હશે ને તો અમે મરી જાવ, પણ અમને બીજા મકાન જોઈએ એટલે જોઈએ. અમે જઈએ ક્યાં?
ઓઢવ વિસ્તારના જે રહીશો છે એ અત્યારે કરેંગે યા મરેગેની કગાર પર આવી ગયા છે. જે રીતે આપે સાંભળ્યું કે અન્ય લોકોની નોટિસ જે છે એમના ઘર ઉપર ચોંટાડીને તેમના મકાન પાડવાની વાત કરી રહ્યા છે, તો સત્તાધીશો આના પર શું એક્શન લઈ રહ્યા છે તે જોવા માટે બન્યા રહો મુંબઈ સમાચારની સાથે.